હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ અને પૂરા સોળ દિવસ પછી ગ્રાઉન્ડમાં આવવાનું થયું છે. અને જ્યારે અમે ગ્રાઉન્ડમાં આવ્યા ત્યારે ગ્રાઉન્ડની હાલત એકદમ ખરાબ હતી. તમે મારી પાછળ જુઓ, કેટલા બધા પથ્થર અને મોટા મોટા કાંકરા પડ્યા હતા. તો બધા આવીને સૌથી પહેલાં મારી પ્લેયરોએ સાફ કર્યું અને અત્યારે બધા રનિંગ કરે છે. તમે મારી પાછળ જુઓ ટ્રેક ઉપર. અને હવે આપણે શરૂઆત કરવાની છે. આજે શનિવાર છે, સવારની સ્કૂલ હતી એટલે આજે ટાઈમ મળ્યો છે, એટલે બધા આવ્યા છે. આજે બધા તો પ્લેયર નથી આવ્યા, ઘણા બધા ગેરહાજર છે, પણ પરંતુ જેટલા આવ્યા છે એટલા હવે પ્રેક્ટિસ કરશે. અને કેવી રીતના પ્રેક્ટિસ કરશે તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, મજા આવશે. મજા આવે તો લાઈક કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોઈ અને અંતમાં વિડીયોને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. તો જો હમણાંથી અહીંયા બધા ગામના છોકરાઓ અને સ્કૂલના પણ બાળકો અહીંયા ક્રિકેટ રમતા હતા, એટલે આખું ગ્રાઉન્ડ છે ને અંદર બાઉન્ડ્રી બનાવી હતી. તો બધા પથ્થર અને માટીના ઢેફાથી બાઉન્ડ્રી બનાવી હતી. એ લોકોએ અહીંયા ગ્રાઉન્ડની અંદર જ બધું નાખી અને એવી રીતના ગ્રાઉન્ડને એવી હાલતમાં છોડી અને બધા જતા રહ્યા હતા. તો એવામાં ગ્રાઉન્ડ આખું ખરાબ હતું. તો અમે જ્યારે અહીંયા સૌથી પહેલાં આવ્યા તો સૌથી પહેલાં આખા ગ્રાઉન્ડની સફાઈ કરી અને ત્યાં પીચ બનાવી હતી, ત્યાં પણ ખાડો પાડ્યો છે. હવે એ ખાડો પણ બુરવાનો છે, પરંતુ એના પહેલાં બધા લોકો રનિંગ કરી રહે પછી આપણે ગ્રાઉન્ડ થોડું વ્યવસ્થિત બનાવીએ. જો બધા રાઉન્ડ મારી અને ગ્રાઉન્ડમાં આવી ગયા છે. હવે એક્સરસાઇઝ અને વોર્મઅપ બાકી છે તો બધા કરશે, પરંતુ એના પહેલાં જો હોકી સ્ટિક વ્યવસ્થિત રીતે ગોઠવે છે બધાય. અને હવે આપણે શરૂઆત કરીએ. જો જ્યારથી આવ્યા હતા ત્યારથી બિલકુલ એક પણ અમારી પ્લેયર બેઠી નથી. અને અત્યારે સાંજના ચાર વાગ્યા છે. સતત બે કલાકથી બધાએ રનિંગ, એક્સરસાઇઝ, બેઝિક સ્કિલ અને હિટિંગ વગેરે જેવી પ્રેક્ટિસ કરી અને અત્યારે હાલ હવે જો પાણીની વિશ્રાંતિ આપી છે, પાણી પીવા માટે થોડો ટાઈમ આપ્યો છે, તો બધા પાણી પીવા માટે ગયા છે અને હું અહીંયા નીચે જ ગ્રાઉન્ડમાં બેસી ગયો છું, કેમ કે મને પણ થાક લાગ્યો છે. હવે બધા ફરીવાર પાણી બાણી પી અને આવશે અને સરસ મજાની બે ટીમ પાડી અને ગેમ રમશે.
આજે બહુ ઘણા લાંબા સમય પછી ગ્રાઉન્ડમાં આવ્યા છે, તો બધાને થોડું થાક જેવું લાગે છે, પરંતુ આ લોકો બેસતા તો બિલકુલ નથી, તમને બધાને ખબર છે, ગમે એટલા થાકે તોય. તો પાછા પાણી અને થોડી વાર બેસશે, પાંચ મિનિટનો ટાઈમ આપ્યો છે અમને, તો આરામ કરીને પાછા આવી જાય એટલે આપણે ગેમ ચાલુ કરીએ. સરસ મજાની બે ટીમ પાડી છે, તમે જુઓ અત્યારે ગેમ રમે છે બધાએ. ગોલ થઈ ગયો સામે. અડધા ખેલાડી આ બાજુ ખાવા પીવામાં વ્યસ્ત છે. જુઓ ચાલુ મેચમાં, હવે ચાલુ મેચ છે પરંતુ કંઈક ખાય છે, એમને ખબર નથી કે એમનો વિડીયો બની રહ્યો છે. તમે જુઓ ખિસ્સામાંથી કંઈક કાઢે છે, હવે ખબર પડી. જો બધા રમે ને હવે સાંજના પાંચ વાગ્યા છે, બધા થાકી ગયા છે અને બધા હવે થોડી વાર અહીંયા પાંચ મિનિટ રેસ્ટ લેશે, બધા બેસશે અને આપણે એમની સાથે થોડી વાતચીત કરીએ. જો બહુ લાંબા સમય પછી આવ્યા છે અને ગેમ રમાશે એટલે બહુ થાકી ગયા બધાય, પણ હજુ એમને કહીએ કે ફરીવાર આપણે ગેમ રમવાનું તો બધા પાછા ઊભા થઈ જાય, પરંતુ હવે આપણે મોડું થશે ઘેર જવાનું. બાજુ બેઠા છે કિંજલબેન, બાજુમાં કોમલબેન બેઠા છે. જો કોમલબેન આજે બૂટ નહીં પહેરેલા. કોમલબેન કેવી મજા આવી ગઈ આજ? જબ્બર મજા આવી. આ કયા બેન છે? જાનકીબેન. જાનકીબેન તમને મજા આવી હતી? હે? પાછળ અનિતાબેન બેઠા છે. અનિતાબેન કેટલા ગોલ ખોયા હતા કે માર્યો હતો કે ગોલ? હા, અનિતાબેન આજે ગોલ મારી ગયા. શિલ્પા બેઠા છે, પેલી બાજુ બધા સિનિયર બેઠા છે. કિંજલ, આનું નામ શું છે? કિંજલ. કિંજલ તમને મજા આવી? તમારે મજા આવી ને? ભૂખ લાગી છે? તો ભૂખ પણ લાગે અહીંયા, તરસ પણ લાગે. એ બાજુમાં કેટલી બધી દુકાનો છે જુઓ. કેટલી બધી દુકાનો છે કિંજલ કે. છે ને દુકાન? છે દુકાનો? ઘણી દુકાનો છે, ખાલી પૈસા જ નહીં.